યસ, ઇન્ડિયા ગ્રોમાંથી ફરી એકવાર જોરદાર ખતરનાક રિઝલ્ટ ગલોડીમાં આપણે લઈને આવ્યા છે, તો એમના સ્વમુખેથી સાંભળીશું. શું નામ તમારું?
રાવજીભાઈ.
શું નામ, આખું નામ બોલો.
સોલંકી રાવજીભાઈ ફતાભાઈ.
ફતાભાઈ, mobile number?
9624170591.
બરાબર. ગામ કયું આવું?
આખરોલ.
એટલે કયું પરવું લાગે આપણે?
ગોકુળપુરા.
ગોકુળપુરા. પહેલા કેટલા દિવસે ગલોડા વેણતા હતા તમે?
3-4 દિવસે 2, 2.5, 5, 3 કિલો મળતા હતા.
બરાબર. હવે અત્યારે કેવું છે?
15થી 20 કિલો મળે છે.
15થી 20 કિલો. એમનું કેવું એવું છે કે પહેલા 3-4 દિવસે ગલોડા વેણતા હતા, અત્યારે 2-3 દાડે વેણે છે. અત્યારે ઉતારો કેટલો થયો આમાં?
15થી 20 કિલો.
15થી 20 કિલો. પહેલા 2 કિલો નીકળતા હતા, હવે 15થી 20 કિલોનો ઉતારો. શું શું દવામાં આપણે આપેલું?
એમઆઈ ગ્રો,
એમઆઈ ગ્રો,
પછી ઓલિવ એમઆઈ સ્પ્રે, આ ત્રણ ત્રણ.
ઓલિવ અને એમઆઈ સ્પ્રે. આ ત્રણનો જ છંટકાવ આપણે સાહેબ કરેલો. જોઈ શકો છો તમે, નજીક આવીને બતાવો એમને. આ ગલોડાનો છંટકાવ બે જ વારનો છે. પહેલા સાવ બેસી ગયેલી હતી ગલોડી, હવે સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.